નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બ્રાઝિલમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. વિસ્તારમાં પૂર અને ભૂસ્ખલનના કારણે ભારે તારાજી સર્જાઈ છે. દક્ષિણના રાજ્યના રિયો ગ્રાન્ડ સુલમાં તેની સૌથી વધુ અસર જોવા મળી છે. ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ રસ્તા ખરાબ રીતે ધોવાઈ ગયા છે. હજારો લોકોને ઘર છોડવાની ફરજ પડી છે. ત્યારે મિત્રો, બ્રાઝિલમાં અઠવાડિયામાં અતિ ભારે વરસાદને કારણે અંદાજે 57થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા છે. હજારો લોકો લાપતા પણ થયા છે. રેસ્ક્યુ ટીમ સતત બચાવ કાર્યમાં લાગેલી છે. શનિવારે સિવિલ પ્રોટેક્શન દ્વારા શેર કરવામાં આવેલા નવીન ડેટા અનુસાર વિનાશક પૂરથી 281 નગરપાલિકાઓને અસર થઈ છે. ત્યારે મિત્રો, સ્થાનિક સરકારે જે વિસ્તારમાં 67,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે તે વિસ્તારમાં આપત્તિની સ્થિતિ જાહેર કરી છે. પૂરને કારણે લગભગ 10,000 લોકો વિસ્થાપિત થયા છે અને 4500થી વધુ લોકો અસ્થાયી આશ્રય સ્થાનોમાં છે. ત્યારે મિત્રો, અત્યાર માટે આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.